માનવજાતને શર્મસાર કરતી ઘટના, માનવતા મરી પરવારી છે. માલિકને ચોરીની શંકા થઈ તો નિર્વસ્ત્ર કરી ઢોર માર મારી મોઢામાં કર્યો પેશાબ. છોટાઉદેપુરના એક પેટ્રોલ પંપના માલિક દ્વારા પોતાને ત્યાં કામ કરતા tanker ડ્રાઈવર પર સોળ લાખની ચોરીનો આરોપ લગાવી અપહરણ કર્યાની ઘટના સામે આવી. એમાં પેટ્રોલ પંપના માલિકે tanker ડ્રાઈવરને ઢોર માર માર્યા બાદ મોઢામાં પેશાબ કર્યાની શર્મજનક ઘટના બની. બંને પક્ષે સામે સામે ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્યની દખલગીરી બાદ પોલીસ tanker ડ્રાઈવરની ફરિયાદ લેવા તૈયાર થઈ. નસવાડીના એક પેટ્રોલ પંપના માલિક દ્વારા પોતાના જ tanker ચલાવતા ડ્રાઈવર સામે સોળ લાખના પેટ્રોલ ડીઝલ ચોરીના આક્ષેપ લગાવવામાં આવ્યા. એમાં તેનું અપહરણ કરી રૂમમાં પૂરી દઈ માર માર્યો અને એટલું જ નહીં, તેના મોઢામાં પેશાબ પણ કર્યો. હાલ તો નસવાડી પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે, પરંતુ કહેવામાં પણ શર્મ આવે છે કે આ શર્મજનક ઘટના, ઘૃણાસ્પદ ઘટના આપણા ગુજરાતની છે.
કુમાર હસમુખભાઈ. અને મને bodeli બે દિવસથી ત્રણ દિવસથી પૂરી મૂકીને માર્યો હતો, બરાબર. ટિફિન આવેલું તે બી નાખી દીધેલું, જમે આવેલું નહીં. અને આ બહુ માર્યો હતો હાથમાં. અને જે મારો ગુનો છે એ મેં કબૂલ કર્યો હતો.
છોરા, તારો શું ગુનો છે?
ડીઝલ કાઢતા મેં પકડાયો હતો, એ ગુનો મારો કબૂલ કર્યો હતો.
અને તને કોઈ માર્યો જીનમાં પૂરી?
અને જેમાં કોઈ મને કેમેરા બેમેરા બંધ કરીને રૂમમાં પૂરીને મને માર્યો હતો, બરાબર.
કોઈ કોઈ?
જગ્ગુભાઈ, પોપટભાઈ પોપટભાઈ એમને મને માર્યો હતો. ચાલે એ બિલકુલ હાલત નથી, પણ આ જર્સી બરસી બધું બદલાઈ કાઢ્યું હતું, લોહી બોહી બધું લાગેલું જ હતું એમને. પણ પછી મને બે દિવસ જમવાનું આપ્યા. પછી મારી ઘેરથી મારી છોકરા અને મારી વાઈફ બધા આવ્યા હતા, પણ બતાવ્યો બી નહીં મને બે દિવસ. અને પછી કે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ, એથી પછી પાછી વચ્ચેથી ગાડી વાળીને પછી પાછો bodeli લઈ જાય.
આ વાતની જાણ ધવલે તેના પરિવારને કરતા નસવાડી પોલીસ મથકે ફરિયાદ કરવા છતાં તેની ફરિયાદ લેવામાં ન આવી હતી, પરંતુ અંતે નસવાડી પોલીસે ચાર જણા સામે ફરિયાદ નોંધી લીધી છે અને આ ફરિયાદ થતાં જ નસવાડી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સમગ્ર મુદ્દાને લઈને bodeli પોલીસનું શું કહેવું છે, સાંભળીએ.
कल रात को नसवाड़ी पुलिस स्टेशन में दो एफ आई आर दाखिल हुई हैं। उसमें एक एफ आई आर देने वाले हरीश कुमार नारायण दास कंडारी हैं। उस एफ आई आर में उन्होंने धवल कुमार हसमुख भाई खाते जो वो जाते तरबदा रहने वाले, वो जरवाड़ मंदिर पड़ियत संखेड़ा तालुका के हैं, उनके विरुद्ध में फरियाद दी है। हरीश कुमार का एक पेट्रोल पंप है, जय नारायण पेट्रोल पंप नसवाड़ी में। उस पेट्रोल पंप में हसमुख भाई, धवल कुमार हसमुख भाई जी I D C Vadodara से पेट्रोल और डीजल लाने का काम करते हैं। पिछले छः महीने से हरीश भाई देख रहे थे कि जो डेली सेल्स रिपोर्ट है और उनका जो बिल है जी I D C Vadodara से, उसमें घटबढ़ हो रही थी। तो इसकी उन्होंने जब जानकारी करी तो पता चला कि धवल कुमार रास्ते में पेट्रोल डीजल जब tanker से लेके आता था तो उसमें से पेट्रोल डीजल निकालकर खुद से बेचनी करता था। जब इस बात के लिए उन्होंने धवल कुमार को कन्फ्रंट किया तो धवल कुमार ने उनको जान से मारने की धमकी दी। तो इस बाबत में हरीश भाई ने नसवाड़ी तालुका में ता, तालुका पुलिस स्टेशन में फरियाद दी थी। इसी बनाव के चलते दूसरी फरियाद धवल कुमार हसमुख भाई ने दी थी। उसमें आठ तारीख को हरीश भाई ने धवल कुमार को कन्फ्रंट किया कि तुम चोरी कर रहे हो पेट्रोल पंप से। इसकी शंका पर उन्होंने धवल कुमार को एबडक्ट किया और उसको अपने तीन लोग, धीरज भाई, सुरेश भाई, पोपट भाई, तीन लोगों के साथ जगह जगह ले जाकर उनके साथ मारपीट करी, जान से मारने की धमकी दी, उनसे पैसा एक्सटॉर्ट करने की कोशिश करी। और साथ में धवल कुमार ने रिपोर्ट किया है कि उन तीन लोगों ने उनके मुंह पर पेशाब भी किया है अंदर कन्फाइनमेंट में रखकर। तो इस बाबत में धवल कुमार ने चार आरोपी हरीश कुमार, धीरज भाई, सुरेश भाई और पोपट भाई के विरुद्ध में फरियाद नसवाड़ी तालुका पुलिस स्टेशन में दी है। आरोपी जो जिस फरियाद जो फरियाद हरीश कुमार ने दी है उस फरियाद में आ, जो सज़ा है वो सात साल से कम है, तो धवल कुमार को इस वजह से अरेस्ट नहीं किया गया है। दूसरी जो सामने वाली फरियाद है जो धवल कुमार ने दी है उसमें दो आरोपी हरीश कुमार और धीरज भाई, उन दो को अरेस्ट कर लिया गया है। बाकी सुरेश भाई और पोपट भाई को अभी अरेस्ट करना बाकी है। हमारी टीम और एल सी बी की टीम उनकी तलाश में लगी हुई है।
આ જીનમાં જે આરોપીઓ જે છે એ જીનના માલિક અને તેમના જે ભાઈઓ અને સગાઓ છે તેઓએ ડ્રાઈવર છે ડ્રાઈવરને આ જીનમાં લાવ્યા છે અને ત્યાં એને મારપીટ કરી અને આરોપ છે તેઓ ઉપર કે બે થી ત્રણ દિવસ સુધી તેઓએ ડ્રાઈવરને ગોંધી રાખ્યો અને ડ્રાઈવરને જ્યારે પાણીની તરસ લાગી, કારણ કે બે થી ત્રણ દિવસથી તે સુધી એને માર મારવાનો એવો આરોપ છે, ત્યારે એવું ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે તેના મોઢા ઉપર પેશાબ કરવામાં આવ્યો છે કરવામાં આવ્યો છે. કેટલી શરમજનક ઘટના કહી શકાય, કારણ કે જે માણસ માનવતા જ્યારે મરી પરવારી હોય એવું લાગી રહ્યું છે આ ઘટનામાં, ત્યારે જે અમીર વર્ગના લોકો છે એ નાના જે ગરીબ વર્ગના માણસ હોય છે એમને તુચ્છ સમજતા હોય એનો એક આ ઘટના કહી શકાય. કારણ કે જીનના માલિકો અને જે લોકો હતા તેઓ પર આરોપ છે કે તેઓએ ડ્રાઈવર જે હતો જેની સામે પંદરથી સોળ લાખ રૂપિયાની જે ચોરીનો આરોપ મૂકવામાં આવ્યો છે પેટ્રોલ પંપ પર, તેની ઉપર તેના મોઢામાં તે લોકોએ પેશાબ કર્યો હતો. ખૂબ સમાજ માટે શરમજનક ઘટના કહી શકાય. ત્યારે ઘટના બાબતે પોલીસની વહેલી ફરિયાદ થઈ ન હતી, ગ્રામજનો પોલીસ સ્ટેશન પણ ગયા હતા. ત્યારે ભાજપના ધારાસભ્ય અભયસિંહ તડવી સામે આવ્યા હતા અને તેઓએ રજૂઆત બાદ પોલીસે ફરિયાદ કરી છે અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થયા બાદ બે જેટલા આરોપીને હાલમાં તો ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ ઘટનાને લઈને છોટાઉદેપુરના આદિવાસી સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ખૂબ શરમજનક અને ઘૃણાસ્પદ આ ઘટના છે કે માણસ પર એક માણસ પેશાબ કરે અને તે બી એનું અપમાન કરે, ખૂબ શરમજનક ઘટના કહી શકાય. ત્યારે આ ઘટનાની અંદર લોકોની માંગ છે કે દાખલારૂપ પોલીસ તપાસ કરે અને ન્યાયિક જાંચ કરે અને આરોપીને મોટામાં મોટી સજા થાય, કડકમાં કડક સજા થાય તેવી આરોપી તેવી આરોપીઓને સજા થાય તેવી ગ્રામજનો અને સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.